રેસકોર્સ પાસે પાણી ભરાયા છે અને અડધો ઇંચ વરસાદમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. યાજ્ઞિક રોડ હોય, કાલાવડ રોડ હોય, મવડી રોડ કે પછી જામનગર રોડ, આ બધા જ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. માત્ર ને માત્ર અડધો ઇંચ વરસાદ રાજકોટમાં પડ્યો અને નીચાણવાળા વિસ્તારો તો પાણીમાં ગરકાવ, પણ Yagnik road, Kalavad road, Mavdi road જેવા, જામનગર રોડ જેવા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થયા છે. રાજકોટના રેસકોર્સ પાસે પણ પાણી ભરાયા છે.
રાજકોટમાં ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી છે તે જોવા મળી છે. શહેરના પોસ્ટ વિસ્તાર, Yagnik road, racecourse ring road સહિતના માર્ગો ઉપર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. આ દ્રશ્ય છે કે અત્યારે ઠેર ઠેર રાજકોટના રાજમાર્ગો ઉપર પાણી ફરી ચાલતા થયા છે. મેઘરાજાની જે રીતના સાતમ આઠમના તહેવાર ઉપર ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી, ત્યારબાદ હવે ફરી અત્યારે ઘનઘોર વાદળો વચ્ચે અત્યારે રાજકોટમાં કાદળ જે કાળા ડિબાંગ વાદળો છે તે છવાયા છે અને તેમની વચ્ચે અત્યારે ફરી મેઘરાજાની પધરામણી છે તે જોવા મળી રહી છે. રાજકોટના રેસકોર્સ રિંગ રોડના દ્રશ્યો છે કે અત્યારે હજી અત્યારે પાણીનો પ્રવાહ છે તે ચાલતો થયો છે. રોડ રસ્તા ઉપર તમામ લોકો અત્યારે નીકળી રહ્યા છે, તો સાથે સાથે પાણી છે તે જોવા મળી રહ્યું છે. તે હું આપને આજે દ્રશ્યો દેખાડી રહ્યું છું કે આ રાજકોટના રાજમાર્ગો છે, યાજ્ઞિક રોડ, મવડી વિસ્તાર, 150 foot ring road, Kalavad road સહિતના માર્ગો છે, જાગનાથ રોડ સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદ છે તે વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદથી અત્યારે રાજકોટના રાજમાર્ગો છે તે પાણી પાણી થઈ ચૂક્યા છે. ખેડૂતો અને જે રીતના વરસાદની એક બાદ એક મુશ્કેલીઓ આવી રહી છે, ત્યારે ફરી એક વખત રાજકોટ શહેર અને જિલ્લામાં વરસાદ છે તે વરસી રહ્યો છે. કેમેરામેન જુનેદ સાથે સની મયડ, VTV news, Rajkot.